વકીલ એકતા જિંદાબાદ, વકીલ એકતા જિંદાબાદ.
પ્રોટેક્શન બિલ મંજૂર કરો, પ્રોટેક્શન બિલ પ્રોટેક્શન બિલ.
મંજૂર કરો,
પ્રોટેક્શન એડવોકેટ એક્ટ માટે આજે અમારા ગુજરાતના તમામ એડવોકેટ સીઓએ આજે તમામ કલેક્ટરો અને તાલુકા મથકે મામલતદારને આવેદન આપેલું છે. દિવસે ને દિવસે વકીલો ઉપર હુમલા થતા હોય છે. જામનગર માંડો, કચ્છ માંડો, ગમે ત્યારે વકીલોને મર્ડર કરે છે, મારકૂટ કરે છે, ખોટી રીતે હેરાન કરે છે. એટલા માટે અન્ય રાજ્યોમાં પણ એડવોકેટ પ્રોટેક્શન એક્ટ લાગુ થઈ ગયા છે. અમારી માંગ સરકાર સામે એવી છે કે ગુજરાતમાં પણ પ્રોટેક્શન એક્ટ લાગુ કરો અને વકીલોના હિતનું રક્ષણ કરો. અને જો તમે આ ટૂંક સમયમાં કામ નહીં કરવામાં આવે, આ કાયદો ઘડવામાં નહીં આવે, તો અમે ચોક્કસ ગાંધી ચિંધી ગાંધી ચિંધ્યા રસ્તે માર્ગે આંદોલન કરશું, શાંતિપૂર્વક ઉપવાસ કરશું. એટલે સરકારને અમારે એવી રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે વકીલોના હિત માટે પ્રજાનું રક્ષણ જો કરતો હોય, એની પણ જો હિત કે એનું રક્ષણ ન હોય તો અમારા કુટુંબ, અમારું ફેમિલીનું કોણ? એટલા માટે સરકારને અમે એમ કહીએ છીએ કે ઝડપથી ને ઝડપથી પ્રોટેક્શન એક્ટ બિલ મંજૂર કરાવે એવી અમારી અપેક્ષા.
વકીલ એકતા જિંદાબાદ,
બસ. મારું નામ વિજયકુમાર વીરજીભાઈ સરસિયા, મોરબી જિલ્લા બાર એસોસિએશનનો સેક્રેટરી છું.
તમે રજૂઆત કરી કલેક્ટરને, શેના માટે રજૂઆત?
આજે ગુજરાત રાજ્યના અમારે જે સંગઠન ગુજરાત રાજ્યમાં વકીલ એકતાનું થઈ રહ્યું છે, એના ભાગરૂપે રાજપીપળા અને અંબાજી ખાતે મિટિંગ હતી. હવે ત્રીજી મિટિંગ ગીર સોમનાથ ખાતે છે. એમાં જે આખા વકીલ મંડળના પ્રમુખ અને સેક્રેટરીનું અત્યારે સંગઠન થઈ રહ્યું છે. ગુજરાતના વકીલોને જો હિત રક્ષા સમિતિ છે, વકીલ એડવોકેટ પ્રોટેક્શન બિલ અંગે જે જે રજૂઆતો કરવાની થાય છે કે વકીલોનું અત્યારે હિત સરકારમાં જળવાતું નથી. વકીલ એક એવી વ્યક્તિ છે કે સરકારની અંદર મહત્ત્વની ભૂમિકા ભજવે છે, સમાજમાં મહત્ત્વની ભૂમિકા ભજવે છે. કોઈ પણ કાર્ય હોય એ એમાં વકીલોનો હંમેશા ફાળો રહેતો હોય છે. વકીલ પોતાના સ્વાર્થ માટે કોઈ દી કાંઈ કરતો હોતો નથી. વકીલોની સુરક્ષા નહીં હોય તો સમાજની સુરક્ષા હોતી નથી ક્યારેય. વકીલોની આજે અમારે જે અમારી માંગણી એવી હતી કે વકીલોનું પ્રોટેક્શન બિલ છે, સુરક્ષા બિલ છે, એ તાત્કાલિક ધોરણે બીજા રાજ્યની જેમ ગુજરાતમાં પણ સરકાર સંસદમાં મંજૂર કરે, વિધાનસભામાં મંજૂર કરે અને તાત્કાલિક વકીલોને સુરક્ષા કવચ આપવામાં આવે એવી અમારી માંગ છે.
આજે તમે શું માંગણી કરીને શું રજૂઆત કરી?